હવે એક બાદ એક જે રીતે પેટા ચૂંટણી પણ આવી રહી છે, ત્યારે ખાસ કરી ભાજપે વિધાનસભાની પેટા ચૂંટણી માટે ઉમેદવારોના નામ જાહેર કરી દીધા છે. પોરબંદરથી અર્જુન મોઢવાડિયાનું નામ જાહેર કરવામાં આવ્યું છે. આ તરફ માણાવદરથી અરવિંદ લાડાણીનું નામ જાહેર કરવામાં આવ્યું છે. તો ખંભાતથી ચિરાગ પટેલ લડશે ચૂંટણી. પેટા ચૂંટણીમાં ચિરાગ પટેલનું નામ જાહેર થયું છે. વાઘોડિયાથી ધર્મેન્દ્રસિંહ વાઘેલાનું નામ જાહેર કરવામાં આવ્યું છે. તો વિજાપુરથી સીજે ચાવડાને નામ જાહેર કરાયું છે. કોંગ્રેસના પેટા ચૂંટણી માટેના ઉમેદવારોના નામની જાહેરાત કરી દેવામાં આવી છે. ભાજપે પોતાનું વચન પાળ્યું છે અને આ તમામના નામની જાહેરાત થતાં જ ખુશી પણ જોવા મળી રહી છે. કોંગ્રેસમાંથી ભાજપમાં આવેલા સીજે ચાવડા વિજાપુરથી જ પેટા ચૂંટણીમાં ફરી એકવાર લડશે. પોરબંદરથી અર્જુન મોઢવાડિયાને ભાજપે ટિકિટ આપી છે. અરવિંદ લાડાણી માણાવદરથી, તેઓ પણ ચૂંટણી જંગમાં. વિધાનસભાની ચૂંટણી બાદ પેટા ચૂંટણીને લઈને હવે જે નામોની જાહેરાત થઈ છે તેમાં ભાજપે પોતાનું વચન પાળ્યું છે.
આજે જે પાંચ વિધાનસભા બેઠકો હતી એના ઉમેદવાર ભારતીય જનતા પાર્ટીએ જાહેર કર્યા અને એમાં મને પોરબંદરના ઉમેદવાર તરીકે ભારતીય જનતા પાર્ટીએ પસંદગી કરી છે. હું આભાર માનું છું કે મને આ એક કાર્યકર તરીકે પોરબંદર જે વિધાનસભાની બેઠક છે એના માટે મને ટિકિટ ફાળવી અને હું નેતૃત્વને ખાતરી આપવા માગું છું કે જે રીતે ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વએ મારા ઉપર વિશ્વાસ મૂક્યો છે એ જ એના કરતાં પણ બહુ મજબૂત પડઘો પોરબંદરની જનતા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે માત્ર મને એકલાને નહીં પણ મારી સાથે જે આપણા કેન્દ્રીય મંત્રી શ્રી મનસુખભાઈ માંડવિયા જે અહીંયા લોકસભાના ઉમેદવાર છે એ લોકસભાના ઉમેદવાર તરીકે રેકોર્ડ.
વિધાનસભાની પેટા ચૂંટણીમાં ભાજપે ધર્મેન્દ્રસિંહ વાઘેલાને ઉમેદવાર તરીકે જાહેર કરે છે, ત્યારે આપણી સાથે વાત કરવા માટે ખુદ ધર્મેન્દ્રસિંહ વાઘેલા, તેમની સાથે વાત કરીશું. બાપુ, શું કહેશો, જે રીતના ભારતીય જનતા પાર્ટીએ પેટા ચૂંટણીમાં તમારા પર વિશ્વાસ વ્યક્ત કર્યો છે, કઈ રીતના લડશો, કઈ રીતના જીતશો?
પહેલાં તો પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ અને રત્નાકરજી અને તમામ મોવડી મંડળ અને દેશના બંને નેતા મોદી સાહેબ અને અમિત શાહ સાહેબના હૃદયથી હું આભાર માનું છું. મને ચૂંટણી લડવાની જે તક આપી એ બદલ આ તમામ પ્રદેશના નેતાઓનો હું હૃદયથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ભારતીય જનતા પાર્ટીના કામો કરવાની જે રીત છે, મારી વાઘોડિયા વિધાનસભામાં અપક્ષ ચૂંટાઈને ચાર મહિનાના ટૂંકા ગાળામાં, ચારથી પાંચ મહિનાના સમય દરમિયાન વાઘોડિયાની જે વર્ષો જૂની માંગ હતી નગરપાલિકાની, એ નગરપાલિકા આપીને ટૂંકા સમયમાં એક ઐતિહાસિક નિર્ણય લઈને જે વિકાસના કામો ભારતીય જનતા પાર્ટીની સરકાર કરી રહી છે, એકસો વીસ ગામમાં પાણીનો પ્રશ્ન હલ કરવો હોય, રોડ રસ્તાની જૂની વર્ષોની જે કામગીરી હતી એક વર્ષની અંદર ઘણા બધા રોડ રસ્તાઓ આપ્યા હોય, એટલે મને ખાતરી છે અને વિશ્વાસ છે મારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર અને અમે ખભે ખભો મિલાઈને ઘરે ઘરે ફરીને ઐતિહાસિક લીડથી વાઘોડિયા વિધાનસભા અને લોકસભા બંને જીતીશું.